નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એકતા કાછડિયા સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran 7 vishay gujaratiનું જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે તેનો પાઠ નંબર 6 અવિરામ યુદ્ધ. અવિરામ એટલે તો કે અટક્યા વિનાનું યુદ્ધ. આ પાઠની આપણે સમજૂતી ભાગ 1માં મેળવીશું તથા ભાગ 2માં સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પાઠની શરૂઆત કરીએ. સૌપ્રથમ તો આ પાઠની શરૂઆત કરતા પહેલા એના લેખકનો આપણે થોડો પરિચય મેળવીએ. તો લેખકનું નામ છે ગૌરીશંકર જોશી. અહીંયા જેનો ફોટો આપણને આપેલો છે ગૌરીશંકર જોશી, જેનું ઉપનામ એટલે કે હુલામણું નામ, જે નામે એ પ્રખ્યાત હોય એ નામને શું કહેવાય? હુલામણું નામ. એ નામ છે ધૂમકેતુ. આ ધૂમકેતુનો જન્મ રાજકોટ જિલ્લાના વીરપુરમાં થયો હતો. તેમના પિતાનું નામ ગોવર્ધન રામ હતું. તેઓ વાર્તાકાર તરીકે પણ જાણીતા છે. અલગ અલગ વાર્તાની રચનામાં પણ તેઓ જાણીતા છે, પ્રસિદ્ધ છે. તેમની વાર્તાઓ તણખા મંડળમાં સમાયેલી છે. અહીંયા જે ધૂમકેતુ જે ગૌરીશંકર જોશી છે એનું જે પુસ્તક આપણને તણખા મંડળ અહીંયા આપવામાં આવેલું છે અને અહીંયા તેનું હુલામણું નામનો પણ સમાવેશ કરાયો છે. તેમણે ટૂંકી વાર્તા ઉપરાંત નવલકથાઓ, ટૂંકી વાર્તા હોય ને, ટૂંકી વાર્તા એને શું કહેવાય? તો કે નવલિકા. જે વાર્તા આપણને ટૂંકમાં આપેલી હોય પણ એનો બોધ આપણને બહુ મોટો મળતો હોય, આ વાર્તાને નવલિકા કહેવાય. નવલિકા ઉપરાંત નવલકથા, મોટો ભાગ વાર્તાનો, પ્રવાસ વર્ણન અને આત્મકથા એટલે કે જીવન પર જેવા સાહિત્ય સ્વરૂપો એણે ખેડ્યા છે, એટલે કે રચ્યા છે. તો હવે આપણે આ જે સંઘર્ષ કથા છે એને નિહાળીએ. અવિરામ યુદ્ધ. અવિરામ એટલે સૌ પ્રથમ આપણે જે પાઠની ચર્ચા કરવાની છે જેનું નામ છે પાઠ નંબર 6 અવિરામ યુદ્ધ. આજે પાઠની આપણે થોડી ઘણી તો ઉપર છેલ્લી માહિતી હોવી જોઈએ, જેની માહિતી અત્યારે હું તમને આપું તો કે અવિરામ યુદ્ધ. અવિરામ એટલે શું થશે? મેં આગળ પણ કીધું હતું કે અટક્યા વિનાનું જે યુદ્ધ, મનુષ્યના જીવન સંઘર્ષની કથા છે. મનુષ્યના જીવનમાં વારંવાર જે પણ કાંઈ મુશ્કેલી આવે છે, જે કાંઈ સંઘર્ષ આવે છે, એની અહીંયા વાત કરવામાં આવેલી છે. આ જે આખો પાઠ છે એ મરજીવિયા. મરજીવિયા એટલે શું થાય? તો કે દરિયા ખેડૂ. ગમે તેવું તોફાન આવેલું હોય, ગમે તેવો વરસાદ આવેલા હોય, પણ પોતાનું રોજીરોટી કમાવા માટે પોતાનું જીવન જોખમમાં ખેડીને, જોખમમાં નાખીને દરિયો ખેડવા માટે જાય છે અને એના પરિવારો, એના સ્વજનો એની રાહ જોતા કિનારે ઊભા હોય છે. અને અમુક સમય તો એવો આવે છે કે વધુ પડતું વાતાવરણમાં અમુક એવા સંજોગો ઊભા થાય કે વરસાદનું પ્રમાણ વધે, તોફાનોનું પ્રમાણ વધે, મોજા ઉછળવાનું પ્રમાણ દરિયામાં વધે, જેના કારણે એની જે હોડી હોય, જેની નાવડી હોય એ ડૂબી જાય છે અને આ જે મરજીવિયા હોય, આ જે દરિયાખેડુ હોય એ પાછા આવતા નથી અને એના સ્વજનો એની ત્યાં રાહ જોઈને બેસી રહેલા હોય છે. આ એક જીવન સંઘર્ષની કથા આપણને અહીંયા દર્શાવવામાં આવેલી છે.
પોતાની માતા પાસે ઊભા રહીને રાહ જોતા પુત્રના, મેં આગળ પણ કીધું હતું કે એના જે સ્વજનો હોય ને એ કિનારા ઉપર ઊભા ઊભા એની રાહ જોતા હોય કે ક્યારે આવશે. પોતાની માતા પાસે ઊભા રહીને રાહ જોતા પુત્રના દરિયા ખેડુ, દરિયો ખેડનાર પિતા પાછા ફરતા નથી. માં દીકરો હૈયા ફાટ, ખૂબ જ રડે છે, રુદન કરે છે, એટલે કે રડે છે. આ દ્રશ્ય લેખકની નજર આગળથી ખસતું નથી. આ જે દ્રશ્ય છે એ લેખકની નજર સમક્ષ વારંવાર તરી આવે છે અને દૂર થતું નથી. પરંતુ એકાદ વર્ષ પછી એ જ છોકરાને દરિયો ખેડવા તૈયાર થયેલો જોઈને લેખક અચરજ, અચરજ એટલે શું થશે? તો કે નવાઈ પામવી, સ્તબ્ધ થવું અથવા તો આશ્ચર્ય પામવું, આ ઘણા બધા એના અર્થ છે. એકવાર એ છોકરાને દરિયો ખેડવા તૈયાર થયેલા જોઈને લેખક નવાઈ પામે છે અને એને એ અંગે સવાલ કરે છે. ત્યારે એ છોકરો જે જવાબ આપે છે તે આ વાર્તાનો મહત્વનો મુદ્દો છે. બરાબર, લેખક છે પેલા છોકરાને સવાલ કરે છે ત્યારે એ જે છોકરો એ લેખકને જવાબ આપે છે એ આ વાર્તાનો સૌથી શું છે, મહત્વનો મુદ્દો છે. અને તે લેખકે પોતાની જાતને પૂછેલા બે પ્રશ્નો, પોતાની જાતને લેખક જે સવાલ કરે છે એ સવાલ કે શું શ્રમ ભરેલું જીવન, એટલે કે પુષ્કળ પ્રમાણમાં મહેનત કરવો, શ્રમ કરવો, શ્રમથી ભરેલું જે જીવન છે એ, અને રણ મેદાનમાં જ નિર્ભયતા. યુદ્ધ લડવા માટે શું જોઈએ? તો કે નિર્ભય માણસ હોવું જોઈએ. માણસમાં નિર્ભયતા નામનો ગુણ હોવો જોઈએ, ક્યારે કોઈના પ્રત્યે ડર ઊભો થવો જોઈએ નહીં. તો કે લેખક પોતાની જાતને એવા પ્રશ્ન પૂછે છે કે શું શ્રમ ભરેલું જીવન, એટલે કે શ્રમથી પૂરેપૂરી મહેનત, પૂરેપૂરો પરિસાર્થ, પૂરેપૂરી સખત પરિશ્રમ એનથી ભરેલું જીવન અને રણ મેદાનમાં નિર્ભયતા આપતા હશે, એવો એ સવાલ કરે છે. અને નિર્ભયતાથી જ ચારિત્ર્ય ઘડાતું હશે, કે વ્યક્તિ ડર વગરનો રહે તો જ એનું ચરિત્ર ઘડાય. બરાબર, આવા એના સવાલ થાય છે. એનો એકાક્ષરી, એકાક્ષરી એટલે તો કે એક અક્ષરમાં ઉત્તર શું મળે છે? હા. આ જે લેખક છે પોતાની જાતને બે સવાલ પૂછે છે, એના જવાબ શેમાં મળે છે? તો કે એકાક્ષરીમાં. અને એકાક્ષરી એટલે એનો અર્થ શું થશે? તો કે એક અક્ષરમાં. અને જવાબ શું મળે છે? હકારાત્મક, એટલે કે હા. તો હવે જોઈએ આ જીવનની જે સંઘર્ષ કથા. અહીંયા તમને એક ચિત્ર આપ્યું છે, બરાબર? આ પુત્ર એની મા સાથે ઊભો છે એવું માનીએ, અને અહીંયા પુષ્કળ પ્રમાણમાં દરિયામાં મોજા ઉછળે છે, બરાબર? અહીંયા જે નાવડી છે, હોડી છે, બરાબર, એના ઉપર જે એનો પિતા, આ પુત્રનો પિતા ત્યાંથી આવી રહ્યો છે અને એની રાહ કોણ જોવે છે? તો કે આ માતા અને પુત્ર, બરાબર, એ બંને એની રાહ જોઈ રહ્યા છે. અને આજે દરિયામાં પુષ્કળ પ્રમાણમાં મોજા વધુ માત્રામાં ઊંચા એ ઉછળે છે એવું આપણે ધારીએ. તો જોઈએ કે દરિયો કેટલો તોફાની હતો એ બરાબર યાદ છે. અહીંયા લેખક શું કહે છે કે દરિયો કેટલો તોફાની બન્યો હતો, કેટલું એણે વિકરાળ રૂપ લીધું હતું એ બરોબર યાદ છે. મેલા ડોહળા પાણીના ડુંગર ડુંગર જેવડા, એટલે કે પર્વત પર્વત જેવડા મોજા ઉપરા ઉપરી એક પછી એક ચાલી આવતા હતા. અને ખડક, બરાબર, એટલે કે આવી રીતે આમ જે પથ્થરોની એક ઉપર એક ખડક હોય એની સાથે પછડાઈને જાણે પાણીનો પણ લોટ થઈ જાય, એકદમ એક પ્રકારનું એવી ઝાલર આવે કે બધું ધનોત પનોત કરી દે તેમ નીચે પથરાતા હતા. એક જગ્યાએ તો ખડકમાં ઊંડી ઊંડી ખો, ખો એટલે તો કે ખીણ, ખીણ હતી, એમાં પાણી ઘસારા બંધ પૂરેપૂરા જોરથી, જોરથી પ્રવાહમાં, પૂરેપૂરા જોશબંધ પ્રવાહમાં ચાલ્યું જતું અને એક ક્ષણમાં તોપ જેવો અવાજ કરીને પાછું નીકળી સામેના ખડક સાથે પછડાઈને ઊંચે ઉડીને રજકણ જેવું બનીને બીજી ક્ષણમાં નીચે પડતું હતું. શું કે છે કે એક ક્ષણમાં જોરથી એવો આજે દરિયાના જે મોજા છે એ ખડકો સાથે અથડાઈને જોરથી આમ ઉછાળો મળે અને બીજી ક્ષણમાં તો એ જોરથી અવાજ કરીને પાછી બીજી ખડક સાથે અથડાઈને ચાલ્યું જતું હતું. રાક્ષસની ચીસો હોય, બરાબર, રાક્ષસ જે રીતે ચીસ નાખતો હોય, જે રીતે ગર્જના કરતો હોય તેમ પવન સુસવાટા બોલાવતો હતો, એટલે કે પુષ્કળ માત્રામાં પવનનો અવાજ આવતો હતો. એની જે ગતિ હતી એ ગતિ એકદમ તેજ થઈ હતી કે એના સુસવાટાનો અવાજ આપણને રીતસર જોર જોરથી સંભળાતો હતો. મોજા ઉછળી ઉછળીને ખડકમાં પછડાઈને મોટા ધૂબ અવાજ સાથે કસારા બંધ પાછા દોડતા જતા હતા. આગળ જોઈએ, સાંજની ધૂસર, ધૂસર એટલે તો કે ધુમ્મસ, ધુમ્મસનો સમય હતો, ધુમ્મસ જામતી આવતી હતી. અને દેવ દાનવ, દેવ દાનવ એટલે શું? તો કે દેવો અને દાનવો વચ્ચે, દાનવો એટલે તો કે રાક્ષસ, દેવો અને દાનવો વચ્ચે જે કાંઈ યુદ્ધ થતું હતું એ યુદ્ધ જોવા દરિયાના પ્રચંડ, પ્રચંડ એટલે કે એકદમ ગંભીર, ગંભીર, વિકરાળ, ભયાનક મોજાનો અવાજ અંધકારને લીધે વધારે ને વધારે ભયંકર બનતો હતો. એટલા પ્રમાણમાં ધુમ્મસ જેવું વાતાવરણ હતું, અંધકાર એટલો પથરાયેલો હતો, એટલો અંધકાર છવાયેલો હતો કે જેના લીધે આજે મોજાનો અવાજ હતો ને કેવો આવતો હતો, એકદમ ગંભીર રીતે, પ્રચંડ રીતે, વિકરાળ રીતે ને ભયાનક રીતે. અહીંયા તમને ચિત્ર આપ્યું છે કે જાણો કે આ દેવ દાનવો વચ્ચે કઈ યુદ્ધ થતું હોય ને એવું એક પ્રકારનું વાતાવરણ અહીંયા ઊભું થયું હતું.
એવી સાંજે દરિયા કિનારે માત્ર એક જ સ્ત્રી પોતાના છોકરા સાથે ઊભી હતી. આ સાંજે, એ જે સાંજ હતી એ સાંજે માત્ર એક જ સ્ત્રી પોતાના છોકરા સાથે ઊભી હતી. હંમેશા દરિયા કિનારે જ ફરવાનો શોખ હોવાથી મને ખબર હતી, લેખકને દરિયા કિનારે ફરવાનો શોખ હતો, બરાબર? એટલે આ બધી વાતની એને જાણ હતી કે દરિયો આટલા વામાં, વામાં એટલે પવનમાં, કે આટલા પવનમાં બહુ તોફાની ગણાય છે, બરાબર? આટલા પવનમાં તો બહુ બધો તોફાની ગણાય છે. માછીમારના કુટુંબના માણસો ટોળે ટોળા મળીને દરિયા પાર, માછીમાર છે, બરાબર, એનું આવકનું સાધન શું હોય? તો કે દરિયો ખેડીને એમાંથી માછલા પકડવા ને એવું બધું એનું જે આવક મેળવવાનું, રોજીરોટી કમાવાનું સાધન હોય. તો આજે દરિયા કિનારે વસવાટ કરતા જે માછીમારના કુટુંબો છે, એ કુટુંબોના માણસો એ ટોળે ટોળા, બરાબર, એક સાથે બહુ વધારે માત્રામાં માણસો મળીને દરિયા પાર ગયેલા પોતાના આદમીઓની, પુરુષોની, બરાબર, દરિયા પાર એટલે કે દરિયાની પેલે પાર ગયેલા પોતાના આદમીઓ એટલે કે પુરુષોની રાહ જોઈને ઊભા રહે છે. તે સ્થળ અહીંથી ઘણું દૂર હતું. સહજ જ મારા પગલા એમના તરફ વળ્યા. થોડા મારા પગ એની બાજુ ગયા, વળ્યા. મને જોતા છતાં દેખતા ન હોય તે બંને મીટ માંડીને, અહીંયા આપણને રૂઢિપ્રયોગ પૂછાઈ શકે કે મીટ માંડવું એટલે શું? તો કે નજર રાખીને, બરાબર? બંને એટલે કોણ? તો કે આજે પુત્ર છે એ અને એની માં નજર રાખીને દરિયા તરફ જોઈ રહ્યા હતા. છોકરો ખુશીમાં આવીને ઊંચો ઉછળ્યો, બરાબર? એને શું થયું કે ભાઈ મારા પપ્પા આવે છે એમ કરીને ખુશીમાં આવીને ઉછળ્યો અને આવી આવી એટલે કે એની નાવડી આવી આવી કહીને કૂદવા લાગ્યો. મેં દરિયા ઉપર દૃષ્ટિ, દૃષ્ટિ એટલે શું થશે? નજર. નજર કરી તો દૂર દૂર ઝાંખા અંધકારમાં એ નાની સરખી હોડકી, હિમાલય જેવડા મોજા, બરાબર, એટલે કે હિમાલય પર્વત જેવડા ઊંચા જે ઉછળતા મોજા હતા એના ઉપર ચડીને નીચે નીચે પછડાતી ને પવનના ઝપાટાથી હાલક ડોલક થતી નજરે ચડી હતી. બરાબર? શું કે છે અહીંયા? તો કે મેં દરિયા ઉપર, એટલે લેખક એમ કે છે કે મેં દરિયા ઉપર એક નજર નાખીને તો દૂર દૂર ઝાંખા અંધકારમાં એ નાની સરખી હોડકી, નાવડી, હિમાલય જેવડા એટલે કે હિમાલય પર્વત જેવડા ઊંચા મોજા ઉપર ચડીને પાછી નીચે પછડાય, મોજા ઉપર ચડીને પાછી નીચે પછડાતી ને પવનના ઝપાટાથી આમ હાલક ડોલક, બરાબર, હલનચલન થતી હોય એવી નજરે પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમારા માટે ખાસ જાહેરાત છે. ધોરણ 7 વિષય ગુજરાતીના બધા જ પાઠની સમજૂતી અને સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ તથા બુકની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો, અથવા તો અહીંયા આપેલા નંબર પરથી પણ તમે સંપર્ક કરીને મેળવી શકો છો, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનને અત્યારે જ ડાઉનલોડ કરો, તેના પરથી પણ તમને આ પીડીએફ અને બુક મળી શકે છે. તો ત્યારબાદ આગળ વધીએ.
જેવો આનંદ આવ્યો તેવો જ ગયો હોય. એટલે જેવું એના આગળ આપણે શું જોયું હતું? તો કે પેલો છોકરો આવી આવી એવું બોલતો હતો, એટલે કે હોડી આવી, હોડી આવી. એના પિતા એની પાસે આવ્યા, બરાબર? એટલો ખુશ હતો, એટલો ઉછાળા મારતો હતો. જેવો એને આનંદ આવ્યો એવો જ એ જતો રહ્યો. તે મા દીકરા બંને અત્યંત ખૂબ જ ચિંતાતુર. ચિંતાતુર એટલે શું થશે? તો કે ભાઈ ચિંતાથી આતુર, બરાબર? ચિંતાથી આતુર ચહેરે એકી ટસે, એટલે કે એક જ નજરે માણસનું અને કુદરતનું તુમુલ, તુમુલ એટલે તો કે ભાઈ ભયંકર, માણસનું અને કુદરતનું જે ભયંકર યુદ્ધ. માણસનું એટલે કઈ રીતે? તો કે દરિયો ખેડવા ગયેલા જે દરિયા ખેડૂ છે, જે મરજીવ્યા છે એ માણસ અને તેની સાથે કુદરતનો જે પ્રકોપ, એ બંને વચ્ચેનું ભયંકર યુદ્ધને નિરખી રહ્યા હતા, એટલે કે જોઈ રહ્યા હતા. અને બીજી ક્ષણે, બીજી પળે, બીજી ઘડીએ તો જેમ તીર જાય તેમ છોકરો બૂમા બૂમ, એટલે કે જોરથી જેમ તીર જાય ને એવી જ રીતે જોરથી ચીસો પાડતો હતો છોકરો, બૂમા બૂમ કરતો હંમેશ ઉતરવાના કિનારા તરફ દોડ્યો, કે જ્યાં એની નાવડી આવે એ કિનારા તરફ એ દોડ્યો. ત્યાં માણસોની ઠઠ, ઠઠ એટલે શું થશે? તો કે ભીડ. ત્યાં માણસોની ભીડ જામી હતી. હોડી એટલી દૂર હતી કે પવનનો ઝપાટો એટલો આકરો, આકરો એટલે શું થશે અહીંયા? તો કે કઠિન. શું થશે? કઠિન. કે દરિયાનો વેગ એટલો ભયંકર હતો, દરિયાની જે ચાલવાની જે ગતિ હતી, પાણીની જે વેગ હતો એ ખૂબ ભયંકર હતો. સુસવાટા એવા ભયાનક હતા, પવનના સુસવાટા એટલા ભયંકર હતા કે ભેગા મળેલામાંથી કોઈ પણ પેલી હોડીને મદદે જવા તૈયાર હતું નહીં. કે જે ટોળું બંધાયેલું, ટોળું ટપ્પા થયેલા હતા, જે આજે દરિયા ખેડૂ છે, એના જે સ્વજનો છે, એના પરિવારજનો છે, એની ભીડ જામેલી હતી, એમાંથી કોઈ પણ વ્યક્તિ આજે હોડીની મદદે જવા તૈયાર નહોતું, કારણ કે પવનના સુસવાટા એકદમ ભયાનક હતા. છોકરો બૂમા બૂમ કરતો હતો, છોકરો જોર જોરથી બરાડા નાખતો હતો અને ટોળામાં પહોંચ્યો. પવનનો એક એક સપાટો હોડીને ઊંધી વાળીને, બરાબર, પવનનો જે એક એક સપાટો, એક એક એની જે ઝાપટ હતી એ હોડીને જે ઊંધી વાળી દે, બરાબર, આ જે હોડી હોય એને આખી ઊંધી વાળીને હિમાલયના ડુંગર ઉપરથી જાણે કે નીચે ફેંકતો હોય તેમ હોડીને અફાળી રહ્યો હતો. માણસનું બળ થાક્યું અને અંતે શું થાય છે? દરિયા ખેડૂની અંદર જે બળ હતું, જે તાકાત હતી એ પૂરી થઈ જાય છે અને કુદરતનો પ્રકોપ, કુદરતનું બળ વધતું જાય છે. આખા ટોળાને આવી જાઓ એમ આહવાન કરતો હોય તેમ દરિયો વધારે ને વધારે પ્રચંડ, ભયાનક, ભયંકર બનતો હતો. બરાબર, આ જે ટોળું માણસનું ઊભું હતું, આ માણસના ટોળાને બોલાવતો હતો કે ભાઈ, દરિયો બોલાવતો હતો આ માણસને કે ભાઈ આવી જાઓ, આવી જાઓ, એવું બધાને આહવાન કરતો હતો. અને આ જે દ્રશ્ય હતું એ દરિયાનું દ્રશ્ય વધારે કેવું બનતું જતું હતું? ભયંકર. આ રુદ્ર રૌદ્ર સ્વરૂપ, એક વિકરાળ, એક ભયંકર રૂપ હવે ક્યાં અટકશે, એટલે ક્યાં એ રોકાશે, ક્યાં એનો અંત આવશે એ કહેવું મુશ્કેલ હતું. હોડી અને માણસ પરાજય ઉપર પરાજય સહી રહ્યા હતા. બરાબર, આ જે દરિયાખેડુની જે નાવડી હતી, જે હોડી હતી, એ હોડી અને સાથે સાથેનો જે દરિયાખેડુ જે માણસ હતો, આ બંને પરાજય ઉપર પરાજય સહી રહ્યા હતા. એટલે કે હાર ઉપર હાર થતી હતી અને પછાટ ઉપર બીજી પછાટને તરત ત્રીજી. બરાબર, પછાટ એટલે શું? તો કે પછડાવવું. શું થશે? પછડાવવું. પછાટ ઉપર બીજી પછાટને તરત જ ત્રીજી પછાટ, એટલે કે એક વાર પછડાય પાછા બીજી વાર પછડાય ને એની ઉપરા ઉપરી ત્રીજી વાર પછડાતા હતા. એમ એક પછી એક પરંપરા ચાલી હતી. સુસવાટા કરતા જાણે રાક્ષસ ગર્જના કરતો હોય, બુલંદ સ્વરે એકારે બધાને પોકારતો હોય, એવા ભયંકર અવાજે, એવા ભયાનક અવાજે આકાશ પાતાળ, એટલે કે આકાશ અને ધરતીને વીંધી નાખતા પવનના એક ઝપાટે હોડીને અને માણસને જુદા કરી નાખ્યા. બરાબર, વિચાર કરો કે એનો વેગ કેટલો મોજાનો વધારે હશે, પવનનો વેગ કેટલો ઝડપી હશે કે એક જ આકાશ પાતાળ વીંધી નાખતા પવનના એક ઝપાટે, એકમાત્ર પવનના જોરથી ઝપાટાએ શું કર્યું? તો કે આજે હોડી અને માણસ હતા ને બેયને અલગ કરી દીધા. દરિયામાં બેયને શું કરી દીધા? જુદા કરી દીધા. જાણે આ કૃત્યની જ રાહ જોતું હોય તેમ એક પ્રચંડ મોજાએ બંનેને દૂર ફેંકી દીધા. અને આજે પવન છે, પવન બરાબર, એ એક ઝપાટે, એક પ્રવાહે જ્યારે માણસ અને હોડીને દૂર કરી નાખે છે એની રાહ જોતા પ્રચંડ મોજાએ, ભયાનક મોજાએ શું કર્યું? તો એ બંનેને દૂર દૂર ફેંકી દીધા. જીવનને અને જીવનના આધારને. જીવન, જીવન એટલે તો કે મનુષ્યનું જીવન, માનવીનું જીવ, અને જીવનના આધારને એટલે કે એને જ્યાંથી રોજીરોટી મળે છે, જ્યાંથી આવક મળે છે એવી નાવડી, આ બંનેને એકબીજાથી શું કરી દીધા? દૂર કરી દીધા. બધા જાણે સમજી ગયા હોય કે દરિયો ભોગ લેશે લેશે જ તેમ તદ્દન શાંત બની ગયા. બળતે હૃદયે, લાચાર મનોદશાએ, લાચાર એટલે એકદમ બેબસ, બેબસ હાલતમાં તુમુલ, બરાબર, આ ભયંકર યુદ્ધનું છેલ્લું પ્રકરણ એનો અંત જોઈ રહ્યા. મનુષ્ય થાક્યો હતો. અહીંયા શું થાય છે? મનુષ્યની હાર થાય છે, મનુષ્ય થાકે છે, એનો બધો પ્રયત્ન વ્યર્થ જતો હતો. એના બધા જ પ્રયત્ન કેવા જતા હતા? નિષ્ફળ જતા હતા. હવે ડૂબવું છે તો છેવટે કાંઠા તરફ જોઈને જ ડૂબવું, એટલો જ આશાતંતુ બાજી રહ્યો. બરાબર, એનામાં શું હતું કે ભાઈ હવે ડૂબવાનું છે તો છેવટે કાંઠા તરફ જોઈને જ ડૂબવું, કે ભાઈ સામેનો જે કાંઠો છે એની તરફ નજર રાખીને જ ડૂબવું, એવું એના મનમાં વારંવાર આવી રહ્યું હતું.
મનુષ્ય હાર્યો. અહીંયા શું થાય છે? દરિયા, કુદરત અને મનુષ્યનું જે યુદ્ધ થાય છે એમાં શું થાય છે? તો મનુષ્યની હાર થાય છે. દરિયો જીત્યો, દરિયાની જીત થાય છે. ટોળામાંથી રુદનના અનેક સ્વરો છૂટા પડ્યા. બરાબર, ટોળામાંથી માણસોના રડવાના અનેક અવાજો આવ્યા. પેલા મા દીકરાનું હૈયું ફાટે તેવું કરુણ આક્રંદ, આક્રંદ એટલે તો કે રડવું, પોતાના પ્રચંડ અવાજથી દાબી દેતો દરિયો વધારે ને વધારે ભયંકર બનતો જાય છે. બરાબર, આજે મા દીકરાનું હૈયું ફાટ એટલે પુષ્કળ પ્રમાણમાં આજે વધારે રડે છે. આજે રડવાનો જે કરુણ અવાજ છે એ અવાજને આજે પ્રચંડ બનતો દરિયો એને દાબી દે છે. એ કરુણ ભયંકર દ્રશ્ય ઘણા દિવસ સુધી કાંઠા પર ને કાંઠા પર ભટકતું હોય છે. આ જે કરુણ દ્રશ્ય છે ને, ભયંકર, એકદમ ભયાનક રૌદ્ર સ્વરૂપ વાળું જે દ્રશ્ય છે ને, એ ઘણા દિવસ સુધી કાંઠા પર ને કાંઠા પર ભટકતું હોય. તેમ જ્યારે જ્યારે હું ફરવા નીકળું, અહીંયા હું એટલે કોણ? તો કે ભાઈ લેખક. જ્યારે જ્યારે ફરવા નીકળે ત્યારે એની નજર આગળ ખડું થાય છે, એની નજર સમક્ષ એ બધી ઘટના પાછી એને તાજી થાય છે, પાછું એને બધું દેખાય છે. ત્યારબાદ આગળ જોઈએ, લગભગ એકાદ વર્ષ વહી ગયું. આ વાતને લેખક એમ કે છે કે લગભગ એક વર્ષ થઈ ગયું આ વાતને. એક સવારે વહેલો ફરવા નીકળ્યો. એક સવારમાં હું વહેલો ફરવા માટે નીકળ્યો. દરિયા કિનારે ભીનાશ જામી હતી. બરાબર, એકદમ કાંઠામાં ભીનાશ જામી હતી. બધે આછી ધૂસર જેવું લાગતું હતું, ધુમ્મસ પથરાયેલો હતો. એ રસ્તા પર થઈને પસાર થતા અચાનક પેલા છોકરા પર નજર ગઈ. દ્રષ્ટિ પડવી એટલે શું? તો કે નજર પડવી. અચાનક એ છોકરા ઉપર નજર પડે છે. તે દિવસે તેણે કરેલું આક્રંદ, એટલે એ દિવસે જે રડેલો હતો, મારેલા પછાડા ને દોડાદોડીની જાણે દરિયા વચ્ચેથી હળી કાઢીને બાપને મળવા જાવ, એટલે કે રસ્તો કાઢીને, માર્ગ કાઢીને એના પપ્પાને મળવા જાવ એવી એણે બતાવેલી ઘેલછા, ઈચ્છા, બધા દ્રશ્યો નજર આગળ તરી આવ્યા હતા. તે દિવસે એવું રડ્યો હશે કે દરિયો પથરાનો હોય તો એ પીગળી જાય. બરાબર, એ દિવસે છોકરો એટલું રડ્યો હતો, એટલું આક્રંદ સ્વભાવે રડ્યો હતો કે કદાચ જો દરિયો પથરાનો હોય તો તે પીગળી જ જાત. મને હળી કાઢવા દ્યો, હું દોડીને મારા બાપને બચાવી લઉં, મને હળી કાઢવા દ્યો, મને જવા દ્યો, મને રસ્તો આપો, મને માર્ગ આપો, હું મારા પપ્પાને બચાવી લઉં, મને અહીંયાથી જવા દ્યો. એ જ એની ધૂન હતી, એ જ એનું રટન હતું. મારી પ્રચંડતાને પણ કુછ નહીં ગણનાર આવડો નાનો છોકરો નીકળ્યો એ જોઈને કદાચ દરિયાને શરમ થઈ હશે.
તો વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમારા માટે એક ખાસ નોંધ છે. ધોરણ 3 થી 8ની સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયોનું સોલ્યુશનની પીડીએફ તથા બુકની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો અથવા અહીંયા આપેલા નંબર પરથી પણ તમે સંપર્ક કરીને મેળવી શકો છો, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને ઓશિયન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનને અત્યારે જ ડાઉનલોડ કરો, તેના પરથી પણ તમને આ પીડીએફ અને બુક મળી રહે છે. ત્યારબાદ આગળ વધીએ. આજે પોતાનું હોડકું તૈયાર કરી રહ્યો હતો. એની માં પણ એની પાસે ઊભી હોય એમ લાગ્યું. બરાબર, હવે શું થાય છે, એકાદ વર્ષ વીતી જાય છે, પછી એ પોતાનું હોડકું તૈયાર કરી રહ્યો હતો, એની માં એની સાથે ઊભી હતી એવું લાગે છે લેખકને. હું આગળ વધ્યો, હું એટલે લેખક આગળ વધે છે. કેમ દોસ્ત, ઓળખાણ પડી કે? બરાબર, એ શું પૂછે છે, ભાઈ કેમ દોસ્ત, તને કઈ ઓળખાણ પડી, તું મને ઓળખ્યો? તેણે મારી સામે જોયું, એ જે છોકરો છે એને લેખકની સામે જોયું, પણ મને ઓળખ્યો નહીં, પણ લેખકને ઓળખતો નથી, એટલે પોતાના કામમાં મશગુલ, એકદમ તલ્લીન બની ગયો. આ તમે માછીમાર આવા કેવા? લેખક શું કહે છે, ભાઈ આ તમે માછીમાર કેવા આવા તમે રહ્યા, બરાબર, એવું એને પૂછે છે. હજી તારો બાપ તોફાનમાં સપડાયો હતો, સપડાયો એટલે કે ફસાયો, તારો બાપ હજી તોફાનમાં ફસાયો હતો, એ નજર સામે દેખાય છે, ત્યાં તો તું પાછો એને એ જ ધંધો લઈને બેઠો. લેખક કહે છે કે ભાઈ તમે કેવા માછીમાર છો, હજી તારો બાપ આમાંથી ફસાયો હતો, તોફાનમાં મૃત્યુ પામ્યો, ફસાયો, એ નજરે હજી સામે દેખાય છે અને તમે પાછો આ જ ધંધો લઈને બેઠા છો, એવો સવાલ કરે છે. તે ઘણી વાર બોલ્યો નહીં, થોડીક વાર તો એ ચૂપ રહ્યો. પોતાના કામમાંથી નવરો થઈને મારી સામે ઊભો રહ્યો, એનું કામ પતાવીને લેખકની સામે ઊભો રહે છે. સાહેબ, ભગવાન આ ધંધો સોંપ્યો છે, ભગવાને અમને આ ધંધો આપ્યો છે, બીજો ધંધો સારો આવડતો હોય તો ભલે, નકર બીકના મારીએ, નકર એટલે નહીતર, બીકના મારીએ બાપ દાદાનો આ ધંધો છોડું તો મારું નાક વઢાઈ જાય. વઢાવવું એટલે કપાવવું, બરાબર. શું કહે છે કે સાહેબ, ભગવાને અમને આ ધંધો સોંપ્યો છે, બીજો ધંધો જો સારો આવડતો હોય તો ભલે, નકર બીકના મારે, બીક હોય કે ન હોય, બીકના લીધે તો બીકના લીધે આ બાપ દાદાનો આ ધંધો છોડું તો મારું નાક કપાઈ જાય, બરાબર, મારું નાક વઢાઈ જાય એટલે કે કપાઈ જાય. પણ દરિયાનું તોફાન સાંભળે છે તે દિવસે? પણ તો લેખક કહે છે કે તને એ દિવસનું દરિયાનું જે તોફાન હતું એ નથી સાંભળતું. અરે મારા સાહેબ, સાહેબ એટલે સાહેબ, અરે મારા સાહેબ, દરિયાને તોફાન કરતા આવડે છે ને ભગવાનને બચાવતા નથી આવડતું? એમ કે છે કે દરિયાને જો તોફાન કરતા આવડતું હોય દરિયાને, બરાબર, તો શું ભગવાનને બચાવતા નથી આવડતું, એવો સવાલ કરે છે. મારો બાપ એ તોફાનમાં મર્યો, મારા બાપનું તો એ તોફાનમાં મૃત્યુ થયું, મારા બાપનો બાપ પણ દરિયામાં જ મર્યો હતો, મારા પપ્પાના પપ્પા પણ આ દરિયામાં મરેલા, અને મારું થવાનું હોય થાય, મારું જે થવાનું હોય થાય, મને કોઈ ભય નથી, પણ બીકનો માર્યો દરિયામાંથી પાછો પડું તો આ મારી માં જોઈ, બીકનો માર્યો જો હું આ દરિયો ખેડવા ન જાઉં અને પાછો આવી જાઉં તો તમે આ મારી માને જોઈ છે? એનું નામ જ લાજે ને, એના નામ ઉપર જ કલંક લાગે ને. તે પોતાની મા સામે જોઈને હસ્યો અને ઝપાટા બંધ ચપળતાથી, તરત જ ચતુરતાથી હોડકામાં ચડીને બેઠો. લ્યો રામ રામ. બરાબર, લેખકને શું કહે છે? ભાઈ લ્યો રામ રામ, સાંજે ફરવા આવશો કે? પૂછે છે કે સાંજે ફરવા આવશો કે? અને ગીત ગાતો ગાતો જાણે દરિયો રમવાનું મેદાન હોય, એટલે કે દરિયાને જાણે રમવાનું મેદાન માનતો હોય એમ ચાલ્યો જાય છે. આનંદભેર ચાલ્યો જાય અને કહે છે, માડી સાચવજે, ધ્યાન રાખજે. બરાબર, માડી તારું ધ્યાન રાખજે. આટલું કહીને એની માં ઘર તરફ પાછી ફરી. અમારો તો સાબ. અને હવે કોણ બોલે છે? તો એની માં. આજે જે છોકરો છે એની માં બોલે છે, અમારો તો સાહબ ધંધો, એમ બીક રાખવી કાંઈ પોહાય? પોહાય એટલે કે પોસાય. જો આવી બીક રાખીએ તો અમને કાંઈ પોસાય? અમે દરિયાના દીકરા, દરિયો અમારો બાપ. અમે શું માન્યું છે કે અમે તો દરિયાના દીકરા છીએ અને દરિયો કોણ છે? અમારો બાપ છે. વહેલું મોડું સૌને મરવું જ છે ને, આજ નહીં તો કાલ સૌને મરવાનું જ છે. પેલો છોકરો આનંદ ભેર દરિયામાં મોજા કાપતો મજા કરતો જતો હતો. જે છોકરો હતો ને એ આનંદથી દરિયામાં મજા કરતો મોજા કાપતો જતો હતો. હજી મારી સામે હાથ લાંબો કરીને રામ રામ કરી રહ્યો હતો. હજી લેખકની સામે જોઈને હાથ લાંબો કરીને રામ રામ કરી રહ્યો હતો. હું એકી ટસે, એટલે એક જ નજરે લગાતાર એ દરિયાની સામે જોઈ રહ્યો હતો. હું એકી ટસે દરિયો, હોડી અને છોકરો ને અનેક મછવા, મછવા એટલે શું થશે અહીંયા? માછીમાર ને જોઈ રહ્યો. દરિયાના મોજા જેવો વિચાર પસાર થઈ ગયો. ત્યારબાદ એને મેં આગળ પણ તમને કીધું હતું કે આ જે શ્રમ ભરેલી જે કથા છે, જે સંઘર્ષની કથા છે, એમાં લેખક પોતાની જાતને બે પ્રશ્ન પૂછે છે. આ બે પ્રશ્ન અહીંયા છે. શું છે? કે શું શ્રમ ભરેલું જીવન અને રણ મેદાનમાં જ નિર્ભયતા આપતા હશે? કે શ્રમ ભરેલું, શ્રમથી ભરેલું, મહેનતથી ભરેલું જીવન અને રણ મેદાનમાં કયો ગુણ? તો કે નિર્ભયતાનો ગુણ એ જ આપતા હશે. અને બીજો એવો સવાલ કે છે કે અને નિર્ભયતાથી જ ચારિત્ર ઘડાતું હશે. જો તમે ભય વગરના હશો તો જ તમારું ચરિત્ર ઘડાશે. એને સવાલ પણ થાય છે. અહીંયા પાઠની સંઘર્ષ કથા આપણે પૂરી થાય છે. હવે એના શબ્દાર્થ આપણે સમજીએ. અવિરામ, જે પાઠનો પહેલો શબ્દ અવિરામ યુદ્ધ, પાઠ નંબર 6, અવિરામ યુદ્ધ. અવિરામ એટલે કે અટક્યા વિનાનું, અતળ એટલે કે ઊંડું, તળિયા વિનાનું, પ્રચંડ એટલે કે ભયંકર, બિહામણું અને ડરામણું, આટલા વામાં એટલે કે આટલા પવનમાં, મીટ એટલે કે નજર અથવા દ્રષ્ટિ, એકી ટસે એટલે કે લગાતાર એક નજરે અથવા તો ટગર ટગર, તુમુલ એટલે કે ભયંકર, ખો ખાઈ, ખીણ અને કોતર.
ત્યારબાદ આકરું એટલે કે કઠણ, મુશ્કેલ. ઠઠ એટલે કે ભીડ, ગીર્દી અને ટોળું. આક્રંદ રુદન, વિલાપ અને રડવું. અફાળવું એટલે કે અથડાવવું, ભટકાવવું. કળવું એટલે કે સમજવું અથવા તો ધારવું. પછાટ એટલે કે પછડાવવું. વ્યર્થ એટલે કે નકામું અથવા તો બિનઉપયોગી. સ્વર એટલે કે અવાજ અથવા નાદ. ઘેલછા એટલે કે ગાંડપણ અથવા તો ઈચ્છા. શું થાય? ગાંડપણ અથવા તો ઈચ્છા. મનોદશા મનની સ્થિતિ. મછવા એટલે કે માછીમાર અને આહવાન એટલે કે આમંત્રણ, બોલાવવું અથવા તો પડકાર. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે મળીશું ભાગ 2 માં સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના જવાબ સાથે, જવાબના સોલ્યુશન સાથે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.